Patan માં નકલી સર્ટિફિકેટ કૌભાંડનો ભાંડો ફૂટ્યો છે. કંડક્ટરની ભરતીમાં નકલી સર્ટિફિકેટ કૌભાંડ ખુલ્યું. ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ ખોટું હોવાનું આવ્યું સામે. સર્ટિફિકેટ વેરિફિકેશન કરતા ભાંડો ફૂટ્યો હતો. મોરપા ગામની યુવતીએ ભર્યું હતું ફોર્મ. તો કંડક્ટરની ભરતીમાં સિલેક્ટ થતા નિગમ દ્વારા ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરતા ભાંડો ફૂટ્યો. એક યુવકના સંપર્ક દ્વારા 1500 રૂપિયા ફીસ ભરીને સર્ટિફિકેટ મેળવ્યું હોવાનું સામે આવ્યું છે. સર્ટિફિકેટમાં જોન એમ્બ્યુલન્સ એસોસિએશન ડીસાનો સિક્કો મારેલો છે. તપાસ કરતા ભાંડો ફૂટ્યો કે આ આસ્થા દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યું નથી. ત્યારે હાલ તો ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ ખોટું હોવાથી યુવતીની ઉમેદવારી રદ કરવામાં આવી છે. ખોટા સર્ટિફિકેટના કારણે યુવતીએ હાથમાં આવેલી નોકરી પણ ગુમાવવી પડી છે. તો કંડક્ટર ભરતીમાં નકલી સર્ટિફિકેટનું કૌભાંડ ખુલ્યું છે. અશરફ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અશરફ, શું વધુ માહિતી? જે પ્રકારથી સમગ્ર કૌભાંડ સામે આવ્યું, હાથમાં આવેલી નોકરી ગુમાવવી પડી.
બિલકુલ લુબના, Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના મોરકા ગામની જે યુવતી છે તેના હાથમાંથી આવેલી નોકરી ગુમાવવાનો વારો આવે છે. તેનું મુખ્ય કારણ છે કે જે તે સમયે જ્યારે નિગમ દ્વારા કંડક્ટરની ભરતી બહાર પાડવામાં આવી હતી, તે ભરતીમાં જે યુવતીએ ડોક્યુમેન્ટ આપ્યા હતા તેમાં ફર્સ્ટ એડની જે સર્ટી હતી તે ડીસાના એક યુવકના કોન્ટેક્ટથી તેને ડીસાની જે ઝોન એમ્બ્યુલન્સ નામની સંસ્થા છે ત્યાંથી તેને મેળવી હતી તેવું સામે આવ્યું છે. પરંતુ આ સર્ટી જ્યારે યુવતીની તમામ પ્રક્રિયા કંડક્ટર ભરતીની પૂર્ણ થયા બાદ જ્યારે યુવતી સિલેક્ટ થાય છે અને તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન નિગમ જ્યારે કરવા પહોંચે છે, પરંતુ જ્યારે નિગમ આ ફર્સ્ટ એડની સર્ટીનું વેરિફિકેશન કરવા જે તે
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ.